પીએમ કિસાન સન્માન નિધિના વીસમ હપ્તાના રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના લાઈવ કાર્યક્રમનું નિરીક્ષણ અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં કરાયો હતો રાષ્ટ્રીય કાર્યક્રમો વારાણસીથી નરેન્દ્ર મોદી અને રાજ્ય કક્ષાનું પ્રસારણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ઉદ્બોધન ઉપસ્થિતોએ નિહાળ્યું હતું વ્યવસ્થા તાલુકા પંચાયત વિસ્તરણ અધિકારી ખેતી ભાવેશ પટેલ સહિતના અધિકારી કર્મચારીઓએ કરી હતી તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા સાથે તાલુકા ભાજપ મહામંત્રી અને તાલુકાના સરપંચો તેમજ ખેડૂતો હાજર રહ્યા હતા કિસાન ઉત્સવ દિવસ તરીકે વારાણસીથી મોદી સાહેબ જયારે આપણા બધા જ ખેડૂતોને સંબોધન કર્યું એ આપણા તાલુકા કક્ષાનો કાર્યક્રમ તાલુકા અબડાસા તાલુકા પંચાયત સભાની અંદર અને એ બધા જ ખેડૂતોને આજે જ્યારે દેશના વડાપ્રધાન શ્રી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા બધી જ જગ્યાએ આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પીએમ કિસાન ઉત્સવ દિવસ તરીકે આજે આપણે જ્યારે અબડાસા તાલુકા પંચાયત ખાતે યોજ્યું એ કાર્યક્રમની અંદર સર્વે ખેડૂતો અધિકારીઓ અને આપ સર્વે આપણા ખેડૂતોને આજે વીસમો હપ્તો ચૂકવામાં આવ્યો અગિયારસો અને કરોડ રૂપિયા જ્યારે આખા ગુજરાત સરકારને ગુજરાતના ખેડૂતોને લાભ મળ્યો છે આજે બે બે હજાર રૂપિયાનો દર ચોથા મહિને જે આપતો આપવામાં આવે છે ખેડૂતોને એના થકી ખેડૂતોને આર્થિકતા સદરતા થાય અને ખેડૂતને ઉપયોગી થાય એના મોદી સાહેબના જે વિઝનથી જે આજે વીસમો હપ્તો પૂર્ણ કરવામાં આવ્યો છે